ભાવનગરમાં કેરી નદીએ આફત નોતરી, વરસાદ વિના જ ગામમાં કેડસમાં પાણી ભરાતા લોકોને હાલાકી. ભાવનગર પંથકના અનેક ગામોમાં બોટાદની કેરી નદીના પાણી ઘૂસી જવાની સમસ્યા કાયમી બની છે. વહેણનું પાણી દરિયામાં જવાને બદલે ગામોમાં ઘૂસી જતું હોવાથી ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. આ મામલે સરકારી તંત્ર અને નેતાઓએ પણ ધ્યાન ન દેતા હોય ત્યારે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ચોમાસાની ઋતુમાં નદીનું પાણી દરિયામાં જવાને બદલે ગામોમાં ઘૂસી જતું હોવાથી આ સમસ્યા વધુ ચિંતાજનક બની રહી છે. ગામોમાં પાણી ભરાઈ જવાથી બાળકો સ્કૂલે જઈ શકતા નથી, પીવાના પાણીની પણ સમસ્યા સર્જાય છે અને આ ઉપરાંત રોગચાળાની ભીતિ વચ્ચે લોકોના આરોગ્ય સાથે પણ ચેડા થઈ રહી છે. કેરી નદીના વહેણને અવરોધતા પાળાએ દૂર કરવા તેમજ જાળી ઝાંખરા બાવળાની સાફ સફાઈ કરવા અને વર્ષો જૂની સમસ્યાઓનો કાયમી નિકાલ કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગણી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.